નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહ્યા યુદ્ધનો હજુ અંત નથી આવ્યો. આ વર્ષમાં હજારો લોકોની ખુમારી થઈ છે. ત્યાં ઇઝરાયલ ગાઝાના રફામાં એક મોટો હુમલો કરતા સોથી વધુ લોકોના મોત થયા હતા. ત્યારે મિત્રો, આ અંગે વધુ જાણકારી મળતી વિગતો મુજબ ઇઝરાયલે ગાઝાની દક્ષિણી શહેર રફામાં સોમવારે સવારે અનેક હુમલા કર્યા હતા. જી હા મિત્રો, આ હુમલામાં મરનારોની સંખ્યા સોમવારે સોથી વધુ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, બીજી તરફ તમને વાત કરીએ તો ઇઝરાયલ સેનાએ કહ્યું હતું કે તેણે સોમવારે સવારે ગાઝા પટ્ટીમાંથી બે બંધકોને છોડાવ્યા હતા. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હમાસના આતંકીઓ સાત ઓક્ટોબરે હુમલામાં કિસુકનેર અને ઇજાકથી આ બંને લોકોને બંધક બનાવ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.